જંત્રીના ભાવ વધારાને લઈને vadodara શહેરના પ્રતાપનગર વિસ્તારમાં આવેલ લકી એપાર્ટમેન્ટના રીડેવલોપમેન્ટ માટે સ્થાનિક રહેવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે. vadodara શહેરના પ્રતાપનગર વિસ્તારમાં ઓએનજીસીની સામે લકી એપાર્ટમેન્ટ આવેલું છે. આ એપાર્ટમેન્ટમાં 5 ટાવર આવેલા છે અને આ 5 ટાવરની અંદર આશરે 58 જેટલા પરિવારો રહે છે. ત્યારે vadodara મહાનગરપાલિકા દ્વારા લકી એપાર્ટમેન્ટને નિર્ભયતાની નોટિસ આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે vadodara શહેરમાં જર્જરિત ઇમારતોને vadodara મહાનગર દ્વારા આપવામાં આવતી નિર્ભયતાની નોટિસ આ એપાર્ટમેન્ટને પાંચમી વખત આપવામાં આવી છે અને વહેલી તકે એપાર્ટમેન્ટનું રિનોવેશન કરવા કાં તો તેને ઉતારી લેવા જણાવવામાં આવ્યું છે. જોકે આ મામલે સ્થાનિક રહીશોએ એપાર્ટમેન્ટના બિલ્ડરને વાત કરતા બિલ્ડરે જંત્રીના ભાવ વધારાને લઈને 2 વખત દસ્તાવેજ કરી રિનોવેશનનું જણાવ્યું હતું. જોકે સ્થાનિક રહીશોની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને લઈને સ્થાનિક રહીશોએ આ એપાર્ટમેન્ટના રીડેવલપમેન્ટને લઈને મકાનોની જંત્રીના ભાવમાં ઘટાડો કરી આપવામાં આવે તેવી માંગણી કરી હતી.
જંત્રી એકદમ વધી ગઈ એટલે બિલ્ડરે ના પાડી દીધી કે ભાઈ, મને આ ભાવ પોસાય નહીં, કારણ કે બબ્બે વખત બધાના દસ્તાવેજ કરવા પડશે અને અહીં આર્થિક રીતે એટલા સક્ષમ નથી કે દસ્તાવેજનો ખર્ચ એ બેર કરી શકે. એટલે સરકાર સામે અમારી એક માગણી છે કે તમે જંત્રીનો ભાવ ઘટાડો, અગર તો મૂળ જંત્રી પર આવો. વારંવાર જંત્રીનો વધારો કરશો તો આ લોકો ક્યાં જશે અને બિલ્ડરો પણ આ કામ નહીં કરી શકે, તો આ ખંડેર બની જશે અને અમારે ખાલી કરીને બીજે જવું પડશે.
કેટલા મકાનો, કેટલી દુકાનો?
મકાનો અહીંયા 58 છે અને 22 દુકાનો છે અને એની અંદર એક કોમલ હોસ્પિટલ, નાના બાળકોનું હોસ્પિટલ પણ ચાલે છે.
58 મકાનો છે, 22.
એટલે બધા પર અત્યારે જોખમ છે, જરૂરી છે. ચોમાસાની અંદર અમારે એવું કહેવાય કે રેનકોટ પહેરીને અગર તો છત્રી લઈને શું જવું પડે અને બહાર નીકળવું પડે કપડાં બપડા સુકાવવા માટે કે આમ મેઇન રોડ પર તો હેલ્મેટ પહેરીને જવું પડે, કારણ કે ઉપરથી ક્યારેક મોત નીચે પડે, નીચે આવે એ કંઈ નથી. એટલે ટૂંકમાં એવું કહે છે કે યમરાજાની સીધી નજરમાં લકી એપાર્ટમેન્ટ છે, એટલું જર્જરિત છે. એટલે અમારી રિક્વેસ્ટ છે કે આ જે જંત્રીનો ભાવ ઘટાડો કરે, અગર તો પોષણક્ષમ કરે કે લોકોને પોસાય, બિલ્ડરને પોસાય અને એના નાગરિકોને પોસાય.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.